તો હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અત્યારે મિત્રો થઈ ગયા છે રૂંઢાના પાંચ, સાડા પાંચ જેવું થઈ ગયું છે. અત્યારે જાઉં છું ઘર બાજુ, કારણ કે આપણે આમાં જુવારમાં હાલતું હતું પાણી. અને જોઈ લો, દિયા થંભ આવ્યો. આયલો જાઉં છું, બીજું કામ હોય રે પડતા કે ડાયરેક્ટ જુવાર. કારણ કે મિત્રો સાંજનો ટાઈમ થઈ ગયો છે ને હજી આપણે જાઉં છે ઇન્દ્રેશ્વર મહાદેવે, એટલા માટે. અને ઘરે પણ કામ છે ના, લાઇટ વહી ગઈ, હવે વહી ગઈ ઘરે. તો ચાલો કન્ટિન્યુ. અને મિત્રો અત્યારે તો એકદમ નવરો જ છું, કારણ કે હાલે છે પાણી. અને આ મિત્રો આ વ્લોગ છે ને બીજે દિવસે શૂટ કરું છું. હા, ને અત્યારે પાંચ જ વાગ્યા. ઓય રે, વાયરું લાગે. આજે મિત્રો થઈ ગયો છે બીજો દિવસ ને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ને ક્યારે આવ્યા છે ત્રણ ચાર, ચારથી પાંચ ક્યારે જે મિત્રો પાવાના બધું ટોટલી પી ગયું છે. એટલે પાવાનું આપણે કહીને તો આજે ચોથો દિવસ છે પાણી હાલે નહીં નો. ચાર દી થયા મિત્રો પીતા, કારણ કે મિત્રો લાઇટ ના રહીએ ને એટલે આવું કેમ પાઈ લેવું. તમારો ભાઈ છે ઇન્દ્રેશ્વર મહાદેવે, કારણ કે ગાડી બદલાવા જાઉં, મોબાઈલ દેવા મારું પપ્પાને મંદિર છે ને એટલા માટે. તો મિત્રો લાઇટ વહી ગઈ હતી અને હા ગયો તો ઘરે, થોડુંક કામ હતું અને મોટર ચાલુ કરવા ગયો તો મોટર મિત્રો આપણે ચાલુ થઈ સમસાણ પાસેથી, ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિર પાસે સમસાણ છે ને ત્યાંથી ચાલુ થઈ. ત્યાંથી ચાલુ કરી આવ્યો અને પાછો આવી ગયો છે વાડીએ એટલી વારમાં. અને મિત્રો ઘણી ઘણી લાઇટ છે ને વહી જાય. ને હવે જવાય અંદર જાઉં જો, કારણ કે મિત્રો આમાં ક્યારે કેમ પીએ કેમ ખબર પડે. આ જો મારા હાઈટ બરોબર છે આજે હવે છે ને, આમાં કેમ ને મેળ કરવો. જાય પાણી બુક ગયું મિત્રો કમ્પ્લીટ રેડી. હવે અહીંયા છે નિરાયતી બેસી જાય, નિરાયતી બેહવાનું. એમ તો જો કે મેં ક્યારો જોઈ લીધા, કંઈ ભરાય ટાઈમ તમે જોઈ લીધો, પચાસ મિનિટ આસપાસ લઈ લ્યો. તો એ હવે બે ત્રણ ક્યારે હેઠાના છે ને એટલો આવ્યો, નકર બાકી ઉમળો ઊંડો હતો ને રામ ભરોસે જાતો મિત્રો. પચાસ મિનિટ જાતો જવા દેવાનું ને હું એક કલાક ને વીસ મિનિટ જવા દેતો, પછી ઠાઠે ભરાણ બીજું કામ થાય, કારણ કે આની અંદર હવાય નહીં. ચાલો જરીક વાર અહીં બેઠા ક્યારો ભરાઈ ઉપલે હેઠે જાય અને નાકું વારી હજી બે ત્રણ ક્યારે છે એટલે પતી જાય. પછી આપણે જવાનું છે લગ્નમાં, વિવાહમાં, એ પણ તમને વ્લોગમાં લઈ બધું બતાવીશ, કારણ કે તમારા ભાઈને વ્લોગિંગ જ કરવું છે તો પછી કામ છે. તો કન્ટિન્યુ હાલો વ્લોગમાં બિના રહેજો. તો મિત્રો પાણી બાણી બધું પાઈ દીધું છે. અત્યારે થઈ ગયો છે સાંજનો ટાઈમ ને અત્યારે થઈ ગયો નવરો. અત્યારે જ્યાં છો ગદમમાં મેથી ગોતવા, કારણ કે આમાં આપણે મેથી વાવી ને ગદમ ભેગી આપણે મેથી વાવીને તો હું કહીએ કે ગદમ ઠાવકી ઉગે.
ને હું મેથી આમાં ગોતવા આવ્યો, કારણ કે મારે એટલે પરોઠા ખવાણી એવી. આમાં જડે કે ના જડે મેથી મારી? હા, આને મિત્રો મેથી કહેવાય ને આને ગદમ કહેવાય. મેથી મેથી. હાલો જો મિત્રો, આવી રહી મેથી. ચાલો પેલા મસ્ત મજાની મેથી ગોતી રહી. ખાવા માટે ગમે કરી તો જા મને ઘડીકમાં જડી નહીં. મેં તો ધાણા ભાજી ગોતવા ગયો ને, મેં કન્ફ્યુઝ થઈ ગયો ને, બે ફેરે કડવું ખળ લઈ આવ્યો હતો. એટલે મારો ઓયલું છે ઓલું કેનવેરી આઈ જ કામ કરે એટલી મારી. મેથી તો ક્યાંક છે, ગદમ જ છે મિત્રો. ગદમ આવી તો ગદમ જ. મેથી તો જો કે કઈ નહીં, એટલી જ ભેરી હોય. આ બધામાં એકથી બે કિલો જ મેથી નાખી, એટલા માટે નહીં હોય જાજી. તો થોડી ઘણી નીકળે તો થોડી ઘણી વીણી લઈ અને આપણે પછી સાઈન પડી ગઈ છે અને વ્લોગ વિડીયો આપણે અપલોડ કરવાનો છે. તો આ વ્લોગ વિડીયો એન્ડ કરી દઈએ. મેથી ગોતલાઈ આપણે. તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. વ્લોગ વિડીયો આપણી નવી ચેનલમાં આવશે તો બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વ્લોગ વિડીયો, ત્યાં સુધી બધે બાય બાય.